નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને જણાવી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તો જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. વાલા મિત્રો, આ કળિયુગમાં દુશ્મન કોને નથી હોતા? વાતો વાતોમાં દોસ્તી દુશ્મનીમાં બદલાઈ જાય છે. દોસ્તો, આ બદલાતી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષ અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. આમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય નારિયેળ સાથે સંબંધિત છે. નારિયેળ માત્ર એક ફળ નથી, પરંતુ આધ્યાત્મિક અને તાંત્રિક ઉપાયોમાં તેનું વિશેષ સ્થાન છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની સમસ્યાઓ, ખાસ કરીને દુશ્મનોથી બચવા અને તેમની દુષ્ટતાનો અંત લાવવા માટે થાય છે. આ ઉપાયનો મૂળ હેતુ દુશ્મનોના દુષ્ટ પ્રભાવોને રોકવા અને જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા આકર્ષવાનો છે. આ વિડિયોમાં આપણે દુશ્મન મુક્તિ માટે નારિયેળના ઉપાયોની ચર્ચા કરીશું. તંત્ર મંત્રમાં નારિયેળને ખૂબ અસરકારક માનવામાં આવે છે, તેનું વિગતવાર વર્ણન કરીશું. ભારતીય પરંપરાઓ અને જ્યોતિષ માન્યતાઓમાં દુશ્મન મુક્તિ માટે નારિયેળનો ઉપાય મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન વિદ્વાનો દ્વારા સ્વીકૃત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નારિયેળને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે. અહીં આપણે દુશ્મન મુક્તિ માટે નારિયેળ સંબંધિત કેટલાક ઉપાયો વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ. દુશ્મન મુક્તિ માટે નારિયેળનું મહત્વ. નારિયેળને સંસ્કૃતમાં શફલ કહેવામાં આવે છે. હિન્દીમાં તેને શ્રીફળ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ દેવતાઓનું પ્રિય ફળ થાય છે. તે માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તે ઉર્જાને સંતુલિત કરવાની અને નકારાત્મક અસરોને દૂર કરવાની શક્તિ ધરાવતું પણ માનવામાં આવે છે. તેનો ઉપયોગ દુશ્મન અવરોધોને દૂર કરવા માટે થાય છે અને નારિયેળના ઉપાયો ખરાબ નજરથી બચાવવા માટે ખાસ અસરકારક છે. તો ભક્તો, ફક્ત એક નારિયેળને માટીમાં દાટી દો અને દુશ્મનોનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. શું તમે દુશ્મનોથી પરેશાન છો અથવા તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યું છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. તો મિત્રો, વિડિયો અંત સુધી જોતા રહો અને તમારા દોસ્તો સાથે શેર કરો. જે લોકો પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન છે, તેઓ સમજો કે દુશ્મનો તમારી સાથે નવી યુક્તિઓ રમે છે.
જો તમારા જીવનમાં એવું થઈ રહ્યું છે કે તમારું જીવન પહેલા ખૂબ સારું હતું, પહેલા તમારી પાસે બધું હતું અને ધીમે ધીમે બધું તમારા હાથમાંથી સરકી રહ્યું છે, અથવા તમારા ઘરમાં ઘણા ઝઘડા થઈ રહ્યા છે, ઘરમાં પૈસાની સમસ્યાઓ વધી રહી છે, દેવાની સમસ્યાઓ વધી રહી છે, અથવા તમારા ઘરમાં ઘણા અકસ્માતો થાય છે, ક્યારેક કોઈને ઈજા થાય છે, ક્યારેક કોઈને મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડે છે. જો તમે બીમાર પડી રહ્યા છો અથવા ઘરમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જો કોઈએ ઘરમાં કંઈક ખોટું કર્યું છે, તો તમારે માટીમાં નાળિયેર દાટીને ખૂબ જ નાનો ઉપાય કરવો પડશે અને આ ઉપાયથી તમને જીવનની દરેક સમસ્યાઓનો ઉકેલ મળશે. સમજો કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, ગમે તેટલો પ્રયાસ કરે, તેણે તમારા જીવનમાં કંઈક ખરાબ કરવું જ પડશે, તેણે તમારા જીવનનો નાશ કરવો પડશે, તેણે તમારા વ્યવસાયને બરબાદ કરવો પડશે, તેણે તમારા પરિવારના સભ્યોને નુકસાન પહોંચાડવું પડશે. સમજો કે તેનો વિચાર ફક્ત એ જ વિચારતો રહેશે કે તમારે આ કરવું પડશે, તમારે તે કરવું પડશે. જે કંઈ કરવામાં આવ્યું છે તે તરત જ દૂર થઈ જશે. જો તમે ઉપાય યોગ્ય રીતે કરશો તો ઉપાય તરત જ કામ કરશે. જુઓ, સૌપ્રથમ હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે ઉપાય જુઓ છો ત્યારે પહેલા તમારે ઉપાયને સંપૂર્ણપણે સમજવો જોઈએ કે ઉપાય કેવી રીતે કરવાનો છે, અને જો તમે ઉપાયને સમજ્યા પછી યોગ્ય રીતે ઉપાયનું પાલન કરો છો, 100% કામ કરશે. અને તમારે મનમાં એવું ન રાખવું જોઈએ કે તમને ખબર નથી કે આ ઉપાય કામ કરશે કે નહીં. જુઓ, જ્યારે પણ આપણે આપણા ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે શું આપણને તેના વિશે શંકા થાય છે? પૂર્ણ ભક્તિથી, પૂર્ણ શ્રદ્ધાથી આપણે પ્રાર્થના કરીએ છીએ, પૂજા કરીએ છીએ. આપણે ક્યારે ભગવાનને જોયા નથી, પણ આપણે તેમને અનુભવીએ છીએ. આપણે જાણીએ છીએ કે તે હંમેશા આપણને આશીર્વાદ આપી રહ્યા છે. તેવી જ રીતે જ્યારે પણ તમે કોઈ ઉપાય કરો છો ત્યારે તમારે મનમાં વિચારવું પડે છે કે આ ઉપાય કામ કરશે. જુઓ, ઘણી વખત એવું બને છે કે તમે પહેલાથી જ વિચારો છો કે તમને ખબર નથી કે ઉપાય કામ કરશે કે નહીં, તો તે ઉપાયો ઝડપથી સફળ થતા નથી. જ્યારે તમે સંપૂર્ણ શ્રદ્ધાથી ઉપાય કરો છો ત્યારે ઉપાય ચોક્કસ સફળ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ.
પરંતુ તે પહેલા વિડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. હવે જોઈએ, સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે શ્રીફળ જે નારિયેળ છે તે સામાન્ય નથી. આધ્યાત્મિક અને તાંત્રિક બંને સ્થળોએ નારિયેળનું વિશેષ મહત્વ છે. હવે ઉપાયમાં તમારે કયા પ્રકારનું નારિયેળ લેવું જોઈએ? એક પાણીવાળું નારિયેળ જેને આપણે ફક્ત નારિયેળ કહીએ છીએ અને એક નારિયેળનો ગોળો, સૂકો ગોળો જેને ઘણા લોકો નારિયેળનો ગોળો કહે છે અને ઘણા લોકો તેને નારિયેળનું ટોપરું પણ કહે છે. તો અહીં તમારે એક સૂકું નારિયેળનું છીણ લેવું પડશે, એટલે કે તમારે એક સૂકું નારિયેળ લેવું જોઈએ જેની અંદર પાણી ન હોય. અહીં તમારે પાણી સાથે નારિયેળ લેવાની જરૂર નથી, તમારે એક સૂકું નારિયેળ લાવવું પડશે. હવે જુઓ, હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે તમારે કયા દિવસે કરવાનો છે. તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આમાં તમારે કોઈ દિવસ જોવાની જરૂર નથી કે તમે કયા દિવસે તે કરશો. તમે આ ઉપાય બધા દિવસોમાં કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર કોઈ પણ દિવસે કરો. હવે જુઓ કે તમારે તે કયા સમયે કરવાનો છે. તમે સૂર્યાસ્ત પહેલા ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો. સવારનો સમય આ ઉપાય માટે ખૂબ જ સારો છે. આ ઉપાય કરીને જો તમારા ઘરમાં કોઈ ઘર દોષ હોય, કારણ કે ક્યારેક ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, તો તે પણ તમારા ઘરથી દૂર. હવે જુઓ, જો ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ ગ્રહ દોષ હોય, તો સૌ પ્રથમ પૈસા, સંપત્તિ, સુખ, સમૃદ્ધિ આ વસ્તુઓ આવા ઘરમાં આવતી નથી. બીજું, જો ઘરમાં આવે તો પણ જો ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય, તો ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેમનો બગાડ શરૂ થશે. જેમ પૈસા આવે છે અને તેનો બગાડ શરૂ થાય છે, પૈસા ક્યાં જાય છે? દવાઓમાં, અકસ્માતોમાં, બિનજરૂરી ખર્ચમાં. તો આ ઉપાય જે અમે તમારા માટે લાવ્યા છીએ તે તમને દુશ્મનોથી પણ મુક્તિ અપાવશે. ભલે તમારો કોઈ ગુપ્ત દુશ્મન હોય કે તમારી સામે કોઈ વ્યક્તિ દુશ્મન હોય, દુશ્મન ખૂબ શક્તિશાળી હોય, તમે તેનો સામનો કરી શકતા નથી, તો આ ઉપાય કરો અને દુશ્મનથી કાયમ માટે છુટકારો મેળવો. જો કોઈ ગ્રહ દોષ હોય તો તે પણ તમારા ઘરમાંથી દૂર જશે. તો ચાલો હવે ઉકેલ વિશે વાત કરીએ. સૌપ્રથમ તમારે એક સૂકું નારિયેળ ખરીદવું પડશે, એટલે કે એક સૂકું નારિયેળનું છીપ જે તમે લાવશો. તમારે એક અંદરનું આખું નાળી કાઢવું પડશે અને તેની સાથે ખાંડનો પાવડર લાવવો પડશે. જો તમારી પાસે પહેલાથી જ ઘરે ખાંડનો પાવડર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે તમારે જે કરવાનું છે તે એ છે કે તમારે નાળિયેરને ઉપરથી થોડું કાપવું પડશે. ઠીક છે, તમે વધારે કાપશો નહીં, તમે ફક્ત થોડો કાપશો, ગોળ બોલ કાપો, કારણ કે તમારે આ બોલની અંદર સૂકી ખાંડનો પાવડર ભરવાનો છે. એટલે કે તમે જે ખાંડ લાવ્યા છો, જેને ઘણી જગ્યાએ ખાંડનો પાવડર કહેવામાં આવે છે અને ઘણી જગ્યાએ તેને ખાંડ પણ કહેવામાં આવે છે. ઠીક છે, તો તમારે તે બોલને સંપૂર્ણપણે ખાંડથી ભરવો પડશે. તમે તે ખાંડનો પાવડર નારિયેળના શેલમાં સંપૂર્ણપણે ભરી દેશો. હવે તમારે આ બોલને તમારા હાથમાં પકડવો પડશે, તેને ખાંડથી ભરવો પડશે, બોલને તમારા હાથમાં પકડવો પડશે અને તમારી આંખો બંધ કરવી પડશે અને તમારે અહીં મહાદેવ, હનુમાનજી, ભગવાન ગણેશનું ધ્યાન કરવું પડશે. તમારે માં પાર્વતીનું ધ્યાન કરવું પડશે. તમારે તેમને પ્રાર્થના કરવી પડશે કે તમે અમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરો. તો જુઓ, ભગવાન કાલ ભૈરવ ભગવાન શિવનું એક સ્વરૂપ છે અને ભગવાન કાલ ભૈરવની સામે દુશ્મનો ધ્રુજે છે. એટલે કે સૌથી મોટો દુશ્મન પણ ગમે તેટલો શક્તિશાળી હોય, તમને સહેજ પણ નુકસાન પહોંચાડી શકતો નથી. તો જુઓ, તેમનું ધ્યાન કર્યા પછી, મહાદેવને પ્રાર્થના કર્યા પછી કે મને મારા દુશ્મનોથી બચાવો, મારા જીવનમાંથી બધા દુશ્મનોને સંપૂર્ણપણે દૂર કરો, હું મારા દુશ્મનોથી ખૂબ જ પરેશાન છું અને હું જાણું છું કે કાલ પોતે પણ જેને તમે છો, જેના પર તમારા આશીર્વાદ છે, તેને નુકસાન પહોંચાડી શકતો નથી. આ રીતે પ્રાર્થના કરો અને તે નારિયેળ, તે સૂકા શેલ જેમાં તમે ખાંડ ભરી છે તેને દાટી દો. તમારે તેને કાચી માટીમાં દાટી દેવું પડશે, જ્યાં તેને દબાવો. તમારા ઘરની આસપાસ જ્યાં પણ ઝાડ દેખાય, એવું ઝાડ જેની નીચે નરમ માટી હોય, ત્યાં ખાડો ખોદો. ઘરેથી કંઈક તમારી સાથે લઈ જાઓ જેથી તમે ત્યાં સરળતાથી ખાડો ખોદી શકો, કારણ કે આ બોલ એવો નથી કે તમારે તેને માટીની ઉપર રાખવો પડે, તમારે તેને માટીની અંદર દબાવવો પડે છે અને તેને એવી રીતે દબાવવો પડે છે કે બોલની અંદરનો ભાગ જે તમે ખાંડથી ભર્યો છે તે ભાગ ઉપરની તરફ રાખવો પડે છે, જેથી કીડીઓ વગેરે સરળતાથી આ ખાંડ ખાઈ શકે. તેથી જ્યારે તમે આ સૂકા બોલને દબાવો છો ત્યારે માટીના ઉપરના ભાગનો થોડો ભાગ ખુલ્લો છોડી દો. તમારે આખા બોલને ઢાંકવાની જરૂર નથી, નહીં તો તમારે આખા બોલને ઢાંકી દેવા પડશે, પરંતુ એક નાનું છિદ્ર ખુલ્લું છોડી દેવું જોઈએ જેથી કીડીઓ સરળતાથી તેની અંદર જઈ શકે અને સરળતાથી ખાંડ ખાઈ શકે.
સમજો કે કીડીઓ ખાંડ ખાઈ જશે. તમે જોશો કે તમારા જીવનમાંથી દુશ્મનો દૂર થઈ જશે, ઘરના દોષ દૂર થઈ જશે, વાસ્તુ દોષ દૂર થઈ જશે, જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે, બધા દુઃખ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય કરશો તો જુઓ, મહાદેવને પશુપતિનાથ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે પ્રાણીઓનો સ્વામી. તે આપણા મહાદેવ છે જે પ્રાણીઓને સૌથી વધુ પ્રેમ કરે છે, અને જ્યારે તમે તેમના માટે કંઈક કરો છો ત્યારે મહાદેવ ત્યાં આવીને ઊભા રહે છે અને કહે છે કે આ મારો ભક્ત છે, તે પ્રાણીઓને પ્રેમ કરે છે, હું તેમના વાળને પણ નુકસાન થવા નહીં દઉં. તેથી તમે સમજી શકો છો કે મહાદેવના સીધા આશીર્વાદ તે વ્યક્તિને મળે છે જે સૂકા નારિયેળનો ઉપાય કરે છે. જો તમને વિશ્વાસ ન આવે તો ઉપાય અજમાવી જુઓ અને જુઓ કે મારા મહાદેવ તમારું કેવી રીતે રક્ષણ કરે છે. તો જુઓ, જો કોઈ સાચી ભક્તિથી મહાદેવની પૂજા કરે છે અને તેમના ઉપાયનું પાલન કરે છે તો સમજો કે તેને તેનું ફળ મળ્યું છે. જીવનમાં ક્યારે કોઈથી ડરવાની કે પરેશાન થવાની જરૂર નથી. મારા મહાદેવ જીવનની બધી મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરશે. બસ આ ઉપાય સાચી ભક્તિથી કરો. તમારે કેટલી વાર કરવો પડશે? તમારે આ ઉપાય ઓછામાં ઓછો 5 વખત કરવો પડશે. ઠીક છે, તમારે 5 સૂકા નારિયેળને માટીમાં દાટી દેવા પડશે. આ ઉપાય 5 વખત કરો અને પછી જુઓ કે પરિણામ શું આવે છે. તો જુઓ, આજના વિડીયોમાં હું તમારા માટે જે ઉપાય લઈને આવ્યો છું તે ખૂબ જ ફાયદાકારક ઉપાય છે. તે ફક્ત તમને દુશ્મનોથી જ મુક્તિ અપાવશે નહીં, તે તમારા ઘરમાં વાસ્તુ દોષ પણ દૂર કરશે, જેના કારણે ઘરની મુશ્કેલીઓ, ઘરની બધી સમસ્યાઓ ઉપાયથી દૂર થશે. ભક્તો, દુશ્મનથી મુક્તિ મેળવવા માટે નારિયેળના બીજા ઘણા સરળ ઉપાયો છે, જેને અપનાવીને તમે તમારા શત્રુઓથી મુક્તિ મેળવી શકો છો. આવો વિડીયોમાં વધુ જાણો તે સરળ ઉપાયો કયા છે. પહેલા કાળા દોરાથી નાળિયેર લપેટીને દુશ્મનોથી છુટકારો મેળવવાનો ઉપાય છે. આ ઉપાય ખાસ કરીને દુશ્મનોથી રક્ષણ માટે કરવામાં આવે છે. ઉપાય કેવી રીતે કરવો તે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ એક નાળિયેર લો, પાણીવાળું નાળિયેર શ્રેષ્ઠ છે. પછી આ નાળિયેરને કાળા દોરાથી સારી રીતે લપેટી લો.
પછી શનિવારે તેને શનિ મંદિરમાં લઈ જાઓ અને ભગવાન શનિના ચરણોમાં અર્પણ કરો. પછી નાળિયેર પર સરસવનું તેલ અને કાળું તેલ અર્પણ કરો. પછી તમારા હાથમાં નાળિયેર લો અને તેને તમારા માથાની આસપાસ 7 વાર ફેરવો. પછી નાળિયેર લો અને તેને નિર્જન જગ્યાએ ફેંકી દો. આ ઉપાય કરવાથી તમારા દુશ્મનો દ્વારા ઉત્પન્ન થતી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. દુશ્મનો તમારી વિરુદ્ધ જે પણ ખરાબ યોજનાઓ ધરાવે છે તેને નિષ્ફળ બનાવી શકાય છે. બીજો સરળ ઉપાય લાલ કપડામાં બાંધેલું નાળિયેર છે. લાલ કપડાનો અર્થ થાય છે ઉગ્ર ઉર્જા અને તે રક્ષણનું પ્રતીક છે. આ ઉપાય દ્વારા દુશ્મનનો પ્રભાવ સમાપ્ત થઈ શકે છે. ઉપાય કેવી રીતે કરવો ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ મંગળવાર અથવા શનિવારે એક આખું નારિયેળ લો, પછી તેને લાલ કપડામાં બાંધો અને તેની સાથે ચાંદીનો સિક્કો રાખો. પછી તમારી નજીકના કોઈપણ હનુમાન મંદિરમાં જાઓ અને ભગવાન હનુમાનના ચરણોમાં નારિયેળ અને સિક્કો અર્પણ કરો. આ દરમિયાન 11 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી અર્પણ કર્યા પછી મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાય કરવાથી ભગવાન હનુમાનની કૃપાથી દુશ્મનો ભયભીત થઈ જાય છે, દુશ્મનો ડરી જાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ત્રીજો સરળ ઉપાય એ છે કે દુશ્મનને શાંત કરવા માટે નારિયેળ વધેરવું. દુશ્મનના અવરોધો અને ખરાબ નજર દૂર કરવા માટે હિન્દુ ધર્મમાં નારિયેળ વધેરવું એ સૌથી સામાન્ય ઉપાય છે. તે કેવી રીતે કરવું ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ મંગળવાર અથવા શનિવારે એક આખું નારિયેળ લો. એક આખું નારિયેળ લો, પછી તેને સિંદૂર અને ચોખાથી સજાવો. પછી હનુમાનજીના મંદિરમાં જાઓ અને ઓમ હા હનુમતે નામ મંત્રનો 108 વાર જાપ કરો. પછી મંત્ર જાપ કર્યા પછી મંદિરમાં જ નારિયેળ તોડી નાખો. પછી તૂટેલા નારિયેળને પક્ષીઓ અને પ્રાણીઓને ખાવા માટે છોડી દો. આમ કરવાથી દુશ્મનોની દુષ્ટતા અને ક્રૂરતાનો અંત આવે છે અને તમને માનસિક શાંતિ મળે છે. ચોથો સરળ ઉપાય એ છે કે કાચા નારિયેળથી ખરાબ નજર અને દુશ્મનના અવરોધો દૂર કરો. તે કેવી રીતે કરવું તે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ એક કાચું નારિયેળ લો, પછી તેને 7 વાર તમારી ઉપર ફેરવો. પછી નારિયેળને નદી કે ધોધ જેવા કોઈ પણ વહેતા પાણીમાં વહેવડાવો. ખાતરી કરો કે તમે મંગળવાર કે શનિવારે આ ઉપાય કરો છો. આ ઉપાય દ્વારા તમે ખરાબ નજર અને દુશ્મનોની નકારાત્મક ઉર્જાનો અંત લાવી શકો છો. આ સાથે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરે છે.
પાંચમો સરળ ઉપાય નારિયેળ અને કાળા મરીનો ઉપાય છે. સૌપ્રથમ એક આખું નારિયેળ અને 7 કાળા મરીના દાણા લો. તે કેવી રીતે કરવો તે ધ્યાનથી સાંભળો. પહેલા નારિયેળને તમારા માથા પર 7 વખત ફેરવો. આ સાથે કાળા મરીના દાણા પણ ફેરવો. પછી નારિયેળ અને કાળા મરીને એક ચોક પર રાખો. આવા ઉપાય કરવાથી દુશ્મનનો પ્રભાવ દૂર થઈ શકે છે. આ ઉપાયથી દુશ્મનના દુષ્ટ વિચારો ઊંધા થઈ જાય છે અને ફક્ત તેને જ અસર કરે છે. છઠ્ઠો ઉપાય પૂજામાં નારિયેળ અર્પણ કરવાનો છે. મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં નારિયેળ અર્પણ કરો. નારિયેળ પર સિંદૂર અને ચમેલીનું તેલ લગાવો. હનુમાનજીને આ નારિયેળ અર્પણ કરતી વખતે તમારી સમસ્યાનું સમાધાન માંગો. આ સરળ ઉપાય નિયમિતપણે કરવાથી દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થાય છે અને ભગવાન હનુમાનની કૃપાથી જીવનમાં શાંતિ આવે છે. સાતમો અને છેલ્લો ઉપાય ઘર માટે નારિયેળનો યુક્તિ છે. સૌપ્રથમ એક આખું નારિયેળ અને એક કપૂર લો, પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર નારિયેળ તોડો, ત્યારબાદ ઘરમાં કપૂર પ્રગટાવો. ધ્યાન રાખો, પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરો. આ ઉપાય ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. દુશ્મનોની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી નથી. આ બધા ઉપાયો કરતી વખતે તમારે કેટલીક સાવચેતીઓ રાખવી પડશે જે જાણવી મહત્વપૂર્ણ છે, જેમ કે નારિયેળ તોડતી વખતે તમારા મનમાં નકારાત્મક વિચારો ન લાવો, યુક્તિમાં વપરાયેલ નારિયેળ ક્યારેય ન ખાઓ, ઉપાય કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ રાખો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.